અમદાવાદમાં આવતીકાલે કોંગ્રેસના આંતરિક કકળાટનો અંત આવી શકે છે, કારણ કે છેલ્લા લાંબા સમયથી AMC વિપક્ષના નેતાના પદને લઈને કેટલાક કોર્પોરેટર નારાજ હતા અને હવે આવતીકાલે AMC ના વિપક્ષના નેતાની ચૂંટણી યોજાવાની છે. પરંતુ આ ચૂંટણીમાં નારાજ કોર્પોરેટર બાજી મારી શકે તેવી શક્યતાઓ નહીવત દેખાઈ રહી છે. શું છે વિપક્ષ નેતાના વિવાદનું મામલો અને નારાજ કોર્પોરેટરની શું છે સમગ્ર હકીકત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. છેલ્લા લાંબા સમયથી AMCમાં કોંગ્રેસમાં જૂથવાદ ચાલી રહ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા બદલવાનો વિવાદ ફરી એકવાર સામે આવ્યો છે અને એકવાર નારાજ કોર્પોરેટરના જૂથ દ્વારા વિપક્ષ નેતાને બદલવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે આવતીકાલે મંગળવારે નવા વિપક્ષની પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને તેના માટે ચૂંટણી પણ કરવામાં આવશે. દાણીલીમડા વોર્ડના કોંગ્રેસના કોર્પોરેટર શહેજાદ ખાન પઠાણ હાલ વિપક્ષના નેતા તરીકે છે. આવતીકાલે મળનારી બેઠકમાં જો એક કરતાં વધારે ઉમેદવાર હશે તો ચૂંટણી કરવામાં આવશે, જેમાં બાર કરતાં વધારે મત જે કોર્પોરેટરને મળશે તે વિપક્ષના નેતા તરીકે જાહેર કરાશે. જે મુજબ શહેજાદ ખાન પઠાણના સમર્થનમાં પંદર જેટલા કોર્પોરેટર હોવાથી જો આવતીકાલે ચૂંટણી થાય તો શહેજાદ ખાન પઠાણ જ વિપક્ષના નેતા તરીકે યથાવત રહી શકે તેમ છે. આવતીકાલે બપોરે અઢી વાગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે બેઠક મળવાની છે. ગુજરાત કોંગ્રેસ આંતરિક લોકશાહી ચૂંટણી પંચની બેઠક મળશે, જેમાં સમિતિના સભ્યો દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિપક્ષના નેતા કોને બનાવવા તેને લઈને કોંગ્રેસના ચૂંટાયેલા ત્રેવીસ જેટલા કોર્પોરેટરના મત જાણવામાં આવશે. એકસો બાણું કોર્પોરેટરમાંથી કોંગ્રેસના ચોવીસ કોર્પોરેટર ચૂંટાયા છે. જો કે દાણીલીમડાના કોર્પોરેટર જમના વેગડાને પાર્ટી દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેથી ત્રેવીસ કોર્પોરેટરોને વિપક્ષના નેતા કોને બનાવવા તેના નામ પર મહોર લગાવવામાં આવશે. વિપક્ષના નેતા તરીકે બાર મત મળવા જરૂરી છે અને હરીફ જૂથના કોર્પોરેટરમાં આઠ જેટલા કોર્પોરેટરનું જૂથ છે, જ્યારે શહેજાદ ખાન પઠાણના સમર્થનમાં પંદર જેટલા કોર્પોરેટર છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી બે હજાર એકવીસમાં યોજાઈ હતી. આ ચૂંટણીમાં બીજેપીને એકસો સાહીઠ અને કોંગ્રેસને ચોવીસ કોર્પોરેટરો ચૂંટાઈને આવ્યા હતા. આ દરમિયાન લાંબા સમય બાદ કોંગ્રેસ દ્વારા વિપક્ષ નેતા તરીકે દાણીલીમડાના કોર્પોરેટર શહેજાદ ખાન પઠાણની જાહેરાત કરવામાં આવી હતી. જોકે એ વખતે પણ કોંગ્રેસના કોર્પોરેટરોમાં ભારે વિરોધ જોવા મળ્યો હતો, જે બાદ કોંગ્રેસના સિનિયર નેતાઓ અને નારાજ કોર્પોરેટર વચ્ચે મિટિંગ થઈ હતી, જેમાં વિપક્ષના નેતા તરીકે એક એક વર્ષ માટે કોર્પોરેટરને મૂકવામાં આવશે તેવી બાંયધરી આપવામાં આવી હતી. અગિયાર જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ શહેજાદ ખાન પઠાણની એક વર્ષની ટર્મ પૂર્ણ થઈ હતી. જોકે રાજકારણમાં કોઈ વાયદો અને વચન નથી હોતું અને અહીંયા પણ આખરે એવું જ થયું. શહેજાદ ખાન પઠાણની ટર્મ પૂર્ણ થયા બાદ શહેજાદ ખાન પઠાણને બદલવામાં ન આવ્યા, જેથી કોંગ્રેસના કોર્પોરેટર વિપક્ષના નેતાની બદલી માટે દિલ્હીની મુલાકાતે પહોંચ્યા. નવ જેટલા કોર્પોરેટરોએ કેસી વેણુગોપાલ સાથે બેઠક કરી હતી.
વિપક્ષના નેતાનો વિવાદ શરૂ થયો ત્યારે ગુજરાત કોંગ્રેસની કમાન જગદીશ ઠાકોર પાસે હતી, પરંતુ ગત વિધાનસભાની ચૂંટણીમાં પરિણામ બાદ ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ તરીકે શક્તિસિંહ ગોહિલ આવ્યા ત્યારે નારાજ કોર્પોરેટરને આશા હતી કે હવે તેમની રજૂઆતને સાંભળવામાં આવશે, પરંતુ AMC વિપક્ષ નેતાના વિવાદનો અંત ન આવ્યો. આમ AMC વિપક્ષ નેતાના વિવાદ વચ્ચે વિધાનસભાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણી પણ પૂરી થઈ. જો કોઈ કોર્પોરેટરને આપેલું વચન કોંગ્રેસે ન પાળતા નારાજ કોર્પોરેટરના જૂથે AMC ની સામાન્ય સભામાં માત્ર હાજરી પુરાવીને નીકળી જતા હોય તે પ્રકારે છેલ્લા લાંબા સમયથી વિરોધ કરી રહ્યા હતા. ત્યારે આવતીકાલે AMC વિપક્ષ નેતાના વિવાદનો અંત આવી શકે તેવી શક્યતાઓ છે. હવે જોવું રહ્યું કે આવતીકાલે નારાજ કોર્પોરેટરના જૂથ અને શહેજાદ ખાન પઠાણના જૂથમાંથી કોણ બાજી મારે છે. આ જ પ્રકારના સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.